તમારી સંપત્તિ સુકૃતની હશે તમારી કમાણી સુકૃતની હશે તમારા ઉપર પૂર્વજોનો પુણ્યનો પ્રભાવ છે ભાગવતમાં તો એક સંકેત મળે છે કે ધનવાન હોય ને ધનવાન એ પિતૃની પરંપરા જ્યારે પ્રસન્ન હોય ત્યારે ધન મળે છે દેવ રાજી હોય તો ધન મળે છે અને ક્યારેક કોઈ બીજાના ભાગ્યનું મળી જાય આ ત્રણ દીધી અને ધનવાન જે હોય જ્યારે ઘરમાં ધન આવે ત્યારે એના પિતૃ મોઢું ફાડી અને રાહ જોતા હોય છે કે આ થોડુંક પાણી અમને પાડશે થોડુંક ખવડાવશે પિતૃ આ કૃષ્ણનો એકાદશ સ્કંદમાં સંકેત છે અને બીજું દેવો રાહ જોઈને બેઠા હોય છે ક્યાંને આપ્યું છે ને એટલે આ કાંઈક યજ્ઞ યાગાદિ ભગવત કથા સેવા પૂજન આ બધું કરશે એ રાહ જોઈને બેઠા હોય છે અને ત્રીજા નિર્ધનો જે ગરીબ છે એ રાહ જોઈને બેઠા ક્યાંને આપ્યું છે એને પછી આપણા કુટુંબમાં કોઈ ગરીબ હોય તો એ પણ રાહ જો બેઠા હોય કે આને ભગવાને આટલું બધું આપ્યું છે ક્યારેક અમને આપશે ક્યારેક આપશે ક્યારેક આપશે અને આ જ્યારે ત્રણે નિષ્ફળ જાય ન તો ગરીબોને કાંઈ મળે ના દેવતાઓને કાંઈ મળે ન તો આપણા પિતૃઓને કાંઈ મળે એટલે એ પછી આપણા સાવ કાઠિયાવાડી ભાષામાં દશકો ભોગવી લેવાય

એ સ્વામીજી આજે હું તો બહુ રાજી ઘોડે થયું પરની જે દીકરીઓ ઘરમાં આવી છે જોયા ઘોડા ઉપર કારણ કે એ વખતે ઘોડા જોવા જવાય નહીં એ દીકરીઓને એ દીકરીઓ કેટલી રાજી થઈ હશે બહુ સુંદર બહુ સુંદર તમારા પર ભગવાન કૃપા કર આટલા બધા સંતો હા શ્રીમદ્ ભાગવત શબ્દના બે અર્થ નીકળે છે જન્માંતરે ભવિત પુણ્યમ તથા ભાગવતમ લભે ભાગવતનો એક અર્થ નીકળે આ શાસ્ત્ર ભાગવતનો બીજો અર્થ નીકળે સા પરમ ભાગવત એક તો તમને શાસ્ત્ર મળ્યું પાછા સંતો મળ્યા આ બે રીતે ભાગવત તમને અત્યારે પ્રાપ્ત થાય